नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live, sponsored by Gurukripa Manav Seva trust. ગુજરાત કર્ણાવતી અમદાવાદ નજીક તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા મંદિર પર જેહાદીઓનો હુમલો. ગુજરાતમાં અમદાવાદ પાસે આવેલ તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા ખાતે પાવન ભૂમિ પર વિશાળ મંદિર કે જે લાખો હિન્દુઓનું ધર્મ, શ્રદ્ધા, આસ્થાનું એક પવિત્ર સ્થાન છે, ત્યાં અચાનક હજારો જેહાદીઓ દ્વારા હુમલો થયો, જેમાં મૂર્તિઓની તોડફોડ અને પૂજારીઓ તેમજ દર્શનાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો. આવી ઘટના ત્યાં વારે ઘડીએ બને છે, કારણ કે ત્યાં નજીકમાં જ બાજુમાં જ મસ્જિદ અને દરગાહ આવેલી છે અને અવારનવાર આ મંદિરમાં આવેલ દર્શનાર્થીઓને હેરાનગતિ, પરેશાનગતિ કરવામાં આવે છે. એમનું માનવું છે કે આવું કરવાથી આ લોકો અહીંથી મંદિર છોડી નીકળી જાય અને એમનો કબજો થઈ જાય. આ લોકશાહી ભારત, હિન્દુ સનાતન ધર્મના દેશમાં આ લોકો પર કાયદો લાગવો ખૂબ જ જરૂરી છે. તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણાની આ પવિત્ર ધરતી પર હિન્દુ સનાતન ધર્મના 10મા અવતાર એટલે કે કલ્કી અવતાર નિષ્કલંકી ભગવાનનું મંદિર, અખંડ જ્યોત દર્શન તથા દસી અવતારોના મંદિર તથા નવે ગ્રહોના મંદિર આવેલું છે. આ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કોર્ટના કાયદાઓમાં પણ ઘણી સફળતાઓ મળેલી છે અને અમુક કેસો ચાલી પણ રહ્યા છે. તો પછી આવી રીતે પવિત્ર મંદિર પરિસરમાં હુમલો કરી, તોડફોડ કરી, પથ્થરમારો કરી કાયદો ન્યાયતંત્ર હાથમાં લેવાની ખોટી હિંમત સામે પ્રશાસનને કાયદાકીય પગલાં ભરવા ખૂબ જ જરૂરી છે. જોકે મંદિરની અંદર અને બહાર હાલ પોલીસ પ્રશાસન દ્વારા આવી સમગ્ર મામલો કાબૂમાં કરી ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણાના જગતગુરુ ગાદીપતિ શ્રી ટ્રસ્ટીઓ અને વહીવટકર્તાઓને પૂછતા જાણવા મળ્યું છે કે તેઓ હંમેશા એકતા, ભાઈચારાની ભાવના સાથે કાયમ રહેવાનો પ્રયત્ન કરેલ છે, પણ સામે પક્ષથી અવારનવાર આવી ખોટી હેરાનગતિ થતી આવે છે તેમ જાણવા મળેલ. હાલ પોલીસ દ્વારા બંને પક્ષોમાં સામસામે કેસ દાખલ કરી અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. GPMC news 24×7 live.
અમારી એલસીબી, એસઓજી, અમે અને લોકલ પોલીસ ત્યાં પહોંચી હતી. લોકલ એસએચઓ જે હતા ત્યાંના, ઓર ત્યાં બંને બાજુ જે ટોળો હતો, જે 100-150 માણસોનો, એ ટોળાને અમે ત્યાં પહોંચીને કંટ્રોલ કર્યો હતો. ત્યાં પથ્થરબાજી થઈ હતી અને પથ્થરબાજીમાં પોલીસવાળાને પણ જો અમારી જે ટીમ હતી એમને પણ ચોટ અને એમને પણ વાગી હતી. ઓર થોડી વખત પછી એ તમામને આ સિચ્યુએશનને કંટ્રોલ કરીને બંને બાજુ જે છે, જે ટોળામાં જે માણસો હતા એ માણસોને આઈડેન્ટિફાઈ કરીને ડિટેન કર્યા હતા. એને ડિટેન્શન પછી એને પૂછપરછ કરી હતી. ઓર અમે જે સીસીટીવી મળ્યા હતા અને અમારે જે વિડીયોગ્રાફરથી જે વિડીયોગ્રાફીમાં જે જે માણસો આઈડેન્ટિફાઈ થયા હતા એ તમામ માણસોને વિરુદ્ધ જે અમે કાર્યવાહી કરી હતી. એમાં બે એફઆઈઆર થયેલી છે. એને એ એફઆઈઆરમાં અત્યાર સુધી ટોટલ 37 માણસો જે છે આ આખા પ્રકરણમાં અરેસ્ટ થયેલા છે. બીજા જે પણ માણસો છે, એ બીજા જે પણ એક્યુઝ છે એની શોધખોળ અત્યારે ચાલુ છે. એને શોધવા માટે અમે એનો આઈડેન્ટિફિકેશનનો પ્રોસેસ છે, જે પણ સીસીટીવીમાં દેખાવે છે એને સીસીટીવીમાં પણ અમે એફએસએલમાં મોકલીને જે એને રિટ્રીવ કરીને જૂના ડેટા પણ અમે કાઢીને ત્યાં કોણ કોણ માણસો ત્યાં હાજર હતા એ તમામને આઈડેન્ટિફાઈ કરીને, અમારી જે વિડીયોગ્રાફીમાં જે માણસો દેખાવે છે એ તમામને આઈડેન્ટિફાઈ કરીને બાકી બીજાનું પણ અટક કરશું. ઓર જે પણ આ કાવતરુમાં યા જે પણ એ આખા પ્રકરણમાં જે સામેલ હતા એ તમામ પ્રકારની ટેકનિકલ વિગતો મેળવીને એને અટક કરવામાં આવશે. એને અત્યારે જે સિચ્યુએશન છે એમાં ત્યાં 37 અરેસ્ટ છે અને ત્યાં અત્યારે બંદોબસ્ત ચાલુ છે અને સ્થિતિ બહુ શાંતિપ્રિય છે. તમામ પ્રકારના લોકોથી ત્યાં સહકાર પણ મળે છે અને લોકો પણ બહુ વ્યવસ્થિત રીતે અત્યારે જો આનો ડે ટુ ડે પ્રોસેસ ચલાવે છે.
સર, કોઈ ઉશ્કેરણીજનક વાર્તા હતી જેના કારણે આ ગોળાકામ સર્જાયો? કોઈ ઉશ્કેરણી કોના પ્રતિ કરાઈ એવું કંઈ ખરું?
જે રીતે અમે માહિતી મળી હતી કે ત્યાં એક બાબા ઇમામ શાહની જૂની આ દરગાહ છે અને ત્યાં કોઈ સ્ટ્રક્ચરના તોડફોડ કરેલો છે. આ તોડફોડ કરીને એને ઉપર જે નવું જે માર્બલનું કન્સ્ટ્રક્શન કરેલું છે એવું ઇન્ફોર્મેશન હતી. અમે એક્ઝેક્ટલી ત્યાં શું હતું આ અત્યારે જો ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. અમે ત્યાં શોધીએ છીએ કે જો એ ખરેખર ત્યાં કેવો સ્ટ્રક્ચર હતું ઓર એની ઇન્વેસ્ટિગેશન, એની તપાસ અત્યારે ચાલુ છે. ઓર પ્રાઇમા પેસી જે એનાથી ઉશ્કેરીને જો જે ટોળો આવ્યો હતો અને એને કારણે પછી પથ્થરમારો બંને ગ્રુપોમાં થયો હતો ઓર પછીમાં અમે એને પોલીસ કાર્યવાહી કરવામાં આવી હતી.
કલમ સર કઈ કઈ આમાં ઉમેરવામાં આવી છે?
એમાં ટોટલ જે છે એક 307 અને રાયોટિંગ અને હર્ટિંગ the religious sentiment જે 295A એ કલમો લગાવવામાં આવી છે. બીજી જે ઓર જે ઇન્વેસ્ટિગેશનમાં જે નવી કલમો ઉમેરવાની હશે તો એ પણ ઉમેરવામાં.